મંદિર તો સ્વામિનારાયણ સંપ્રદાયનું મહાતીર્થ ગણાય છે. આ ગામમાં ભગવાન સ્વામિનારાયણ 32 વખત પધાર્યા હતા. ઉત્તર ભારતમાંથી તેમનું ગુજરાતમાં આગમન થયું ત્યારે બોચાસણમાં જ તેમણે ભોજન લીધું હતું. કપડવંજમાં સિદ્ધરાજ જયસિંહે બાંધેલો આ કુંડ અને 32 કોઠાની વાવ છે. વલ્લભ વિદ્યાનગર સરસ્વતીની નગરી છે, તો કરમસદમાં સરદાર વલ્લભભાઈ પટેલનું નિવાસસ્થાન છે. નવા ગૃહ તરીકે ઓળખાતું આ મકાન સરદારના બાળપણનું સાક્ષી છે. કરમસદમાં થોડા સમય અગાઉ બનેલા સરદાર વલ્લભભાઈ પટેલ અને વીર વિઠ્ઠલભાઈ પટેલ મેમોરિયલ નામના આ બે નમૂન સંગ્રહસ્થાનમાં સરદાર પટેલ અને તેમના બંધુ વિઠ્ઠલભાઈ પટેલના જીવનને લગતા અનેક પ્રસંગોની ઝલક મળી રહે છે. આ સંગ્રહસ્થાન જેટલું સુંદર છે એટલું જ રસાળ પણ છે. જો કે આ વિસ્તારનો ઇતિહાસ કદાચ આપણે માનીએ છીએ એના કરતાં પણ વધુ પુરાણો છે. અહીં આવેલા રાયોલી નામના ગામે ડાયનોસોરના કરોડો વર્ષ જૂના અવશેષો મળ્યા છે. અવશેષો પરથી સાબિત થયું છે કે અહીં લગભગ 6.5 કરોડ વર્ષ અગાઉ 30 ફૂટનું કદ ધરાવતા ડાયનોસોરની વસ્તી હતી. રાયોલીમાં જ અમારો દિવસ આથમી ગયો. હવે અમારે જવાનું છે સાબરકાંઠા તરફ અને અમે અમને રસ્તામાં કોઈ ડાયનોસોર ભેગો ન થઈ જાય એ માટે પ્રાર્થના કરી રહ્યા છીએ. સાબરકાંઠાનું નામ પડે એટલે આપણને ઈડરનો ગઢ યાદ આવે જ. ગઢ પર અડીખમ આ રાજમહેલ અને તેનાથી ક્યાંય દૂર છેક ઉપર રૂઠી રાણીનો મહેલ. લોકવાયકા છે કે રાજાથી રિસાયેલી અહીંની રાણી માટે આ મહેલ બંધાયો હતો. રાણીના રૂસણા પણ કેવા હશે કે છેક ત્યાં જઈને વસ્યા. રાજાને ક્યારેક પોતાના રાણીને મનાવવાનું મન થાય તો પણ મહેલ સુધી પહોંચવાની તાકાત ક્યાંથી કાઢવી? સાબરકાંઠાને આપણે મંદિરોનો જિલ્લો પણ કહી શકીએ. અહીંના જિલ્લા મથક હિંમતનગરના દ્રશ્યો એ વાતનું પ્રમાણ છે કે આ વિસ્તાર હજુ પૂર્ણતઃ આધુનિકતાના રંગે રંગાયો નથી. સાબરકાંઠાના ધર્મસ્થાનોમાં સૌથી જાણીતું છે શામળાજી.
આ વિસ્તારના આદિવાસીઓના આરાધ્ય દેવ ગણાતા શામળાજીનું મંદિર ભગવાન વિષ્ણુને સમર્પિત છે. દંતકથા મુજબ સદીઓ પહેલા કોઈને આ મૂર્તિ જમીનના ખોદકામ દરમિયાન મળી આવી હતી. મૂર્તિનો રંગ શ્યામ હોવાને કારણે તેનું નામ પડ્યું શામળાજી. વર્ષો સુધી મૂર્તિ નાના એવા મંદિરમાં રહી અને પછી ઈડરના શાસકોએ નવું બાંધકામ કરાવ્યું. થોડા વર્ષો પહેલા ફરી એક વખત તેનો જીર્ણોદ્ધાર થયો છે. શામળાજી મંદિરનું બાંધકામ આકર્ષક છે. તેના પર કંડારાયેલા શિલ્પો રામાયણ, મહાભારત તથા દેવો ગાંધર્વોની અનેક કથા કહે છે. ઇતિહાસમાં શામળાજી મંદિરના ખાસ ઉલ્લેખ મળતા નથી, પરંતુ નિષ્ણાતો માને છે કે આ મંદિરની સ્થાપના લગભગ 400 વર્ષ પહેલા થઈ હતી. પરંતુ સાબરકાંઠામાં આવેલા કેટલાક મંદિરોની ગણના ગુજરાતના સૌથી જૂના મંદિરોમાં થાય છે. હિંમતનગરથી 18 કિલોમીટર દૂર આવેલા સાવ ટચુકડા ગામ રોડા નજીક મળી આવેલા પાંચેક મંદિરો છેક 7મી અને 8મી સદીમાં બંધાયા હતા. આ નાનકડું મંદિર પક્ષીઓને સમર્પિત છે. તેમાં પક્ષીઓના શિલ્પ સિવાય કોઈ જ મૂર્તિ નથી. સાવ અડીને જ આવેલું આ મંદિર એક શિવાલય છે. અહીંથી થોડે દૂર એક વધુ શિવાલય અને આ લાડુશાહ કુંડ. લંબચોરસ કુંડના ચારેય ખૂણે મહાકાળી, ગણેશ, વિષ્ણુ અને લક્ષ્મીજીના નાના મંદિરો છે. અહીંયાથી લગભગ અડધો કિલોમીટર દૂર આવેલું આ મંદિર નવગ્રહને સમર્પિત કરવામાં આવ્યું છે. તેના ગર્ભગૃહમાં પ્રવેશદ્વાર પરની કમાનોમાં નવગ્રહના શિલ્પો સ્પષ્ટ જોઈ શકાય છે. રોડાથી અમારે હવે જવાનું છે પોળોના જંગલ તરફ. પ્રકૃતિએ સાબરકાંઠાને ઉદાર હાથે આશીર્વાદ આપ્યા છે. પોળોનું આ જંગલ જુઓ તો એ વાત સાચી ઠરતી લાગે. કોઈ શિલ્પ બનાવવામાં જેટલી કાળજી લેવાતી હોય એટલી ખૂબીથી કુદરતે નાની નાની ટેકરીઓ એકબીજાની બાજુમાં ગોઠવી છે. ખરા અર્થમાં કહીએ તો પોળોના જંગલ ગુજરાતનો છૂપો ખજાનો ગણાય. અહીં ગાઢ જંગલની મધ્યે આવેલા છે પોળોના મંદિરો. એક જ કેમ્પસમાં આવેલા 4 મંદિરમાંથી જૈન મંદિર હજુ ઘણા અંશે સુરક્ષિત છે. આ તમામ મંદિરો કમસે કમ 1000 વર્ષ જૂના છે.
જિલ્લાના વિજયનગર તાલુકામાં પોળોની સાવ નજીક છે સારણેશ્વર નામનું શિવાલય. તેનો ઘણો ભાગ જમીનદોસ્ત થઈ ગયો હોવા છતાં આવી જીર્ણ હાલતમાં પણ એ ભવ્ય લાગે છે. અહીંથી વીરેશ્વર મહાદેવ તો જવું જ રહ્યું. ગાઢ જંગલની મધ્યે હરિયાળા ડુંગરની ગોદમાં આવેલા આ દેવાલયનો જીર્ણોદ્ધાર હજુ હમણાં જ થયો છે. અહીંયા પહાડોમાંથી જળધારા નિત્ય વહેતી રહે છે. વિજયનગર વિસ્તારમાં જ્યાં જુઓ ત્યાં સુંદર કુદરતી દ્રશ્યો દેખાય છે અને આદિવાસી સંસ્કૃતિ પણ ખરી. વિજયનગરની આ શાળાના વિદ્યાર્થીઓ અમને એક આદિવાસી નૃત્યની ઝલક દેખાડી રહ્યા છે. શિવાલયો તો આપણને અનેક જગ્યાએ જોવા મળે છે, પણ સાબરકાંઠાનું ખેડબ્રહ્મા ગુજરાતનું એકમાત્ર એવું સ્થળ છે જ્યાં બ્રહ્માજીનું મંદિર આવેલું છે. ભારતમાં બ્રહ્માજીનું મંદિર ખેડબ્રહ્મા ઉપરાંત માત્ર રાજસ્થાનના પુષ્કરમાં જ છે. કહેવાય છે કે કોપાયમાન થયેલા બ્રહ્માજીને મનાવવા અહીં ભૃગુ ઋષિએ તપ કર્યું હતું. બ્રહ્માજીનું મંદિર હોવાના કારણે જ ગુજરાતના ધર્મસ્થાનોમાં ખેડબ્રહ્માનું એક વિશિષ્ટ સ્થાન છે. આ ભવ્ય પ્રવેશદ્વાર જોતા જ લાગે છે કે આપણે કોઈ ભવ્ય તીર્થના આંગણે આવી પહોંચ્યા છીએ. હા, આ સ્થાન માત્ર ભવ્ય જ નહીં, દિવ્ય પણ છે. અંબાજી ગુજરાતનું સૌથી મોટું શક્તિતીર્થ. આમ જોઈએ તો એ ભારતભરનું કદાચ સૌથી મહત્વપૂર્ણ શક્તિતીર્થ છે, કારણ કે ભારતમાં આવેલી 51 શક્તિપીઠોમાં તેનું મહત્વ સૌથી વધુ છે. કેમ કે આ સ્થળે દેવી સતીના હૃદયનો ભાગ પડ્યો હતો. પુરાણો કહે છે કે પિતા દક્ષ રાજાને ત્યાં યજ્ઞ યોજાયાના સમાચાર સાંભળી પતિ શંકરનો વિરોધ હોવા છતાં દક્ષની પુત્રી સતીદેવી યજ્ઞ સ્થળે પહોંચી ગયા. પણ ત્યાં પિતાના મોંથી પતિની નિંદા સાંભળતા ખિલજીએ ખતમ કરી નાખ્યું હતું.